નમસ્તે બાળકો, ધોરણ ત્રણ, વિષય છે આપણો ગણિત અને એમાં પ્રકરણ બે સંખ્યાની ગમ્મત. તો બાળકો, તમારે સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર એકત્રીસ ઉપર, તો પેજ નંબર એકત્રીસ ઉપર તમને કીધું છે કે દસ ખેલાડીઓએ, ભારતના દસ ખેલાડીઓએ જે રન કર્યા છે એની માહિતી આ કોષ્ટકમાં આપેલી છે અને એના આધારે આપણે નીચેના પ્રશ્નના જવાબ હોય એ ગણતરી કરીને લખવાના છે. તો તમારે સ્વાધ્યાય પોથીના પેજ નંબર એકત્રીસ ઉપર બધા બાળકો આવી જાઓ. ચલો, આવી ગયા? સરસ. તો હવે ધ્યાન બોર્ડ ઉપર. આ ખેલાડીના નામ આપેલા છે અને સામે એમને કેટલા રન કર્યા એના રન આપેલા છે. યુવરાજે એકસો અઠ્યાવીસ, હાર્દિકે સો, ધવને નવ્વાણું, સચિને એકસો બાસઠ, સૌરભે એકસો બાસઠ, એટલે કે આ બંને ખેલાડીઓએ સરખા રન કર્યા છે. સહેવાગે એકસો ઇઠ્યોતેર, રોહિતે એકસો પાંચ, રાહુલે એકસો એકતાલીસ, સુરેશે એકસો બાર અને વિરાટે કર્યા છે એકસો ને સત્યાવીસ. હવે આપણો પહેલો પ્રશ્ન છે, સૌથી વધારે રન કોને કર્યા છે? તે માટે આપણે શું કરવું પડે? કોષ્ટકમાં જોવું પડે. ચલો બાળકો, સૌથી વધારે રન કોને કર્યા છે? કોઈ કહેશે મને કોષ્ટકમાં જોઈને? હા, તો જો બધા કરતા સૌથી વધારે રન સહેવાગે કર્યા છે. કેટલા કર્યા છે? એકસો ને ઇઠ્યોતેર. તો અહીંયા પૂછ્યું છે કોને કર્યા છે, તો આપણે પહેલામાં લખીશું સહેવાગ. અહીંયા શું લખીશું? સહેવાગ. કેટલા રન? તો એકસો ને ઇઠ્યોતેર. તો અહીંયા આપણે લખીશું એકસો ને ઇઠ્યોતેર. બીજો પ્રશ્ન છે, સૌથી ઓછા રન કોને કર્યા છે? તો તમે કોષ્ટકમાં જુઓ છો, બધા ખેલાડીઓએ સદી પૂરી કરી છે. સદી પૂરી કરવી એટલે સોથી વધારે રન કરવા. ફક્ત ધવન એવો એક ખેલાડી છે કે જેને સદી પૂરી કરી નથી, એટલે કે એને બધા કરતા ઓછા રન કર્યા છે. કેટલા રન કર્યા છે? નવ્વાણું. તો સૌથી ઓછા રન ધવને કર્યા નવ્વાણું. અહીંયા આપણે લખીશું ધવન અને કેટલા રન? તો અહીંયા આપણે લખીશું નવ્વાણું રન. પ્રશ્ન ત્રણ, સદી કરવાનું કોણ ચૂકી ગયું છે? મેં હાલ જ કીધું. ચલો, સદી એટલે એક સદી બરાબર સો રન. તો આમાંથી જુઓ કયા ખેલાડીએ સો રન નથી કર્યા? તો જુઓ, આને તો કર્યા છે એકસો અઠ્યાવીસ, હાર્દિકે સો કર્યા છે, ધવને નવ્વાણું, એટલે કે હજી સદી કરવામાં એને એક રન બાકી છે. બીજા બધા ખેલાડીઓએ સદી પૂરી કરી અને આગળ રન કર્યા છે. તો કોણ ચૂકી ગયું છે? ધવન. તો આપણે અહીંયા લખીશું ધવન. અને એ કીધું છે કેટલા રનથી? તો કેટલા રનથી? તો કેટલા રનથી એને સદી પૂરી કરી છે? નવ્વાણું રનથી. તો આપણે અહીંયા લખીશું નવ્વાણું રન. હવે કયા બે ખેલાડીઓના રન સરખા છે? તો જુઓ બાળકો, આમાં મને બતાવો કે કયા બે ખેલાડીઓએ સરખા રન કર્યા છે?
તો જુઓ, એકસો બાસઠ સચિન અને સૌરભ. અહીં ધ્યાન આપજો કેટલા રનથી, તો એમાં નવ્વાણું નહીં પણ અહીં લખવાનું આપણે એક રન, કારણ કે એને સદી પૂરી કરવામાં એક રન બાકી છે, બરાબર? અહીંયા શું આવશે? તમારે ખાલી જગ્યામાં લખવાનું એક રન, કારણ કે એને શું કર્યું છે? ધવને નવ્વાણું રન કર્યા છે અને એને સદી કરવામાં એક રન બાકી છે, એટલે કે સદી પૂરી કરવામાં એક રન ચૂકી ગયો છે. અને ચોથામાં હતું કયા બે ખેલાડીઓએ રન સરખા છે? તો દેખો, એકસો બાસઠ એકસો બાસઠ કોણ છે? સચિન અને સૌરભ. તો આપણે પહેલી ખાલી જગ્યામાં લખીશું સચિન અને સૌરભ. આ બંનેનું નામ પહેલી ખાલી જગ્યામાં. અને શું કીધું છે? કેટલા? તો બંને કેટલા રન કર્યા છે? એકસો ને બાસઠ. તો અહીંયા એકસો બાસઠ આપેલા છે, આપણે બીજી ખાલી જગ્યામાં લખ્યા. પાંચમો પ્રશ્ન, કોણે ફક્ત એક સદી રન જ કર્યા છે? આમાંથી એવો કયો ખેલાડી છે કે જેને ફક્ત એક જ સદી કરી છે? તો ચલો, એક સદી એટલે કેટલા રન થાય? સો રન. તો કયા ખેલાડીએ સો રન કર્યા છે? તો આ રહ્યા સો રન અને ખેલાડીનું નામ છે હાર્દિક. તો આપણે એ લખીશું હાર્દિક. છઠ્ઠો પ્રશ્ન, એકસો પચાસ રન કરતા વધારે રન કરનાર ખેલાડીઓ કેટલા છે? તો ચલો, આમાંથી તમારે શોધવાનું કે એકસો પચાસ થી વધારે રન કરનાર ખેલાડીઓ. એકસો અઠ્ઠાવીસ યુવરાજ ના આવે, હાર્દિકે સો રન કર્યા એ પણ નહીં આવે, ધવને નવ્વાણું કર્યા એ નહીં આવે, સચિન એકસો બાસઠ આવશે, સૌરભ પણ એકસો બાસઠ એટલે એકસો પચાસ કરતા વધારે કહેવાય, એ પણ આવશે અને સહેવાગ પણ આવશે. બીજા બધા ખેલાડીઓએ એકસો પચાસ કરતા ઓછા રન કર્યા છે. તો એક, બે અને ત્રણ. તો આપણે અહીંયા લખીશું ત્રણ. આપણને નામ પૂછ્યા નથી, જો નામ પૂછ્યા હોત તો આપણે લખત સચિન, સૌરભ અને સહેવાગ. હવે બાળકો, પ્રશ્ન સાત, કયા બે ખેલાડીઓએ કરેલા રન વચ્ચેનો તફાવત માત્ર એક રન છે? તો શું કહે છે કે એવા બે ખેલાડીઓ તમારે શોધવાના છે કે જેનો તફાવત, તફાવત એટલે કે બાદબાકી કરતા એમનો જવાબ એક આવે. તો અહીં તમે જોશો તો હાર્દિકે સો રન કર્યા છે અને ધવને નવ્વાણું રન કર્યા છે. તો સો માંથી આપણે નવ્વાણું બાદ કરીએ તો કેટલા વધે? એક. તો આપણે એમાં શું લખીશું કે હાર્દિક અને ધવન. તો આપણે અહીંયા લખીશું હાર્દિક અને ધવન. તો ખાલી જગ્યામાં આપણે હાર્દિક અને ધવનનું નામ લખીશું કે એ બંને સો ઓછા નવ્વાણું કરીએ એટલે કે એક જવાબ મળે છે, એટલે કે એમનો વચ્ચેનો તફાવત એક રન છે. આઠમો, સહેવાગ બેવડી સદી કેટલા રનથી ચૂકી ગયો છે? ચલો બાળકો, એક સદી એટલે કેટલા રન થાય? સો રન. કેટલા રન થશે? સો રન. તો હવે આ ખાસ યાદ રાખજો કે બેવડી સદી કીધી. કઈ સદી કીધી છે આપણને? બેવડી સદી. બેવડી એટલે કે એના ડબલ કરવાના તો એક સદીમાં સો રન હોય તો બેવડી સદીમાં કેટલા રન આવશે? બસો રન. કેટલા રન આવશે? બસો રન. તો એક સદી બરાબર સો રન, તો બેવડી સદી બરાબર બસો રન. તો આમાં એવું જ કીધું છે કે સહેવાગે, તો સહેવાગે કેટલા રન કર્યા છે? એકસો ને ઇઠ્યોતેર. હવે એને બેવડી સદી કરવામાં કેટલા રન ચૂકી ગયો? તો બેવડી સદી એટલે કેટલા રન થાય? બસો. તો એને બસો રન કરવામાં હજી કેટલા રન બાકી છે એ શોધવા માટે બસો માંથી આપણે એકસો ઇઠ્યોતેર શું કરીશું? બાદ કરીશું. બસો ઓછા એકસો ને ઇઠ્યોતેર. ચલો, જીરો માંથી આઠ જાય નહીં તો આપણે દસ મૂકીશું. અહીંયા આવશે નવ અને અહીંયા આવશે એક. દસમાંથી આઠ જાય તો બે. નવમાંથી સાત બાદ કરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો કેટલા વધ્યા? બે. એકમાંથી એક જાય તો જીરો. તો કેટલા આયા? બાવીસ. તો જવાબમાં આવશે કે હજી એને બાવીસ રન, બરાબર? કેટલા રન કરવાના છે? બાવીસ રન કરે ત્યારે એને બેવડી સદી પૂરી થશે. નવમો પ્રશ્ન, રોહિતને એકસો પચાસ રન કરવામાં કેટલા રન ખૂટ્યા છે? ચલો બાળકો, પહેલા રોહિતના રન જુઓ. તો રોહિતના રન કેટલા આપ્યા છે? એકસો ને પાંચ. પરંતુ એને કેટલા કરવાના છે? એકસો ને પચાસ. તો તમારે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં આવું પહેલા લખવાનું કે એકસો પચાસ રન ઓછા એના રન કેટલા હતા? એકસો ને પાંચ, અને પછી જ બાદબાકી કરવાની. તો હવે આપણે બાદબાકી કરીએ તો એકસો પચાસ એમાંથી એના એકસો ને પાંચ બાદ કરીએ તો અહીંયા આવશે દસ, અહીંયા આવશે ચાર. દસમાંથી પાંચ જાય તો પાંચ, ચારમાંથી જીરો જાય તો ચાર, એકમાંથી એક જાય તો જીરો. તો કેટલા રન? પિસ્તાલીસ રન. તો આ રીતે સ્વાધ્યાય પોથીમાં બાજુમાં તમારે આડી બાદબાકી કરવાની, પછી રન લખવાના. તો હજી એને એકસો પચાસ રન કરવામાં કેટલા રન ખૂટે છે? પિસ્તાલીસ રન. દસમું, રાહુલ કરતા સહેવાગને કેટલા રન વધારે છે? ચલો બાળકો, રાહુલ કરતા રાહુલના રન કેટલા છે? એકસો એકતાલીસ અને સહેવાગના કેટલા છે? એકસો ને ઇઠ્યોતેર. તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની. જ્યારે કેટલા રન વધારે, કેટલા ઓછા એવા શબ્દનો ઉપયોગ થાય ત્યારે આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરીશું. તો આપણે શું કરીશું? સહેવાગના રન આપ્યા છે એકસો ને ઇઠ્યોતેર, તો એકસો ઇઠ્યોતેર ઓછા રાહુલના રન આપ્યા છે એકસો ને એકતાલીસ, તો એકસો ને એકતાલીસ. આ રીતે આડી બાદબાકી કરવાની, પછી આપણે ઊભી બાદબાકી કરીશું. એકસો ઇઠ્યોતેર ઓછા એકસો ને એકતાલીસ. ચલો, આઠમાંથી એક જાય તો સાત વધે. સાતમાંથી ચાર બાદ કરો બાળકો, એક, બે, ત્રણ, ચાર, એક, બે ને ત્રણ, તો અહીંયા વધ્યા ત્રણ અને એકમાંથી એક જાય તો જીરો, તો અહીંયા આવશે સાડત્રીસ. બરાબર? તો શું આવશે? રાહુલ કરતા સહેવાગે સાડત્રીસ રન વધારે કર્યા છે. અગિયારમો પ્રશ્ન છે, ધવનના વિરાટ કરતા કેટલા રન ઓછા છે? ફરીવાર ઓછા શબ્દનો ઉપયોગ થયો તો આપણે શું કરીશું? બાદબાકી. ચલો, ધવનના રન કેટલા છે? નવ્વાણું અને વિરાટના રન કેટલા છે? એકસો ને સત્યાવીસ. તો એકસો સત્યાવીસ આપણે નવ્વાણુંને શું કરીશું? બાદ કરીશું. તો એકસો સત્યાવીસમાંથી નવ્વાણું આપણે બાદ કરવાના છે. તો આપણે શું કરીશું? બાદબાકી કરીશું. એકસો સત્યાવીસ ઓછા નવ્વાણું. અહીંયા કંઈ નહીં તો આપણે જીરો મૂકી દઈએ. સાતમાંથી નવ ના જાય એટલે આપણે શું કરીશું? અહીંયા સત્તર મૂકીશું. બે ઉપર શું મૂકીશું આપણે? એક મૂકીશું. ચલો બાળકો, સત્તરમાંથી નવ બાદ કરો. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો અહીંયા વધ્યા આઠ. એકમાંથી નવ ના જાય, ફરીવાર દસું લઈશું એટલે આપણે અહીંયા મૂકીશું અગિયાર, બરાબર? અને અહીંયા આવશે જીરો. અગિયારમાંથી નવ બાદ કરો. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. કેટલા વધ્યા? એક અને બે. તો કેટલો જવાબ આવ્યો? અઠ્યાવીસ. તો કેટલા રન ઓછા છે? અઠ્યાવીસ. તો ધવનના વિરાટ કરતા અઠ્યાવીસ રન ઓછા છે. છેલ્લો, સુરેશ અને સચિનના રન વચ્ચેનો તફાવત કેટલો છે? જો બાળકો, તફાવત કરવાનું કે ત્યારે આપણે શું કરીશું? બાદબાકી. શું કરવાનું? બાદબાકી. તો કોના કોના રનની બાદબાકી કરવાની કીધી છે? સુરેશ અને સચિનના. તો અહીંયા ધ્યાન આપો, સુરેશના રન છે એકસો બાર અને સચિનના રન છે એકસો ને બાસઠ. તો આપણે બંનેનો તફાવત કરીએ તો સચિનના રન એકસો બાસઠ ઓછા સુરેશના આપેલા છે એકસો ને બાર. તો એકસો બાસઠ ઓછા એકસો ને બાર. બેમાંથી બે જાય તો જીરો, છ માંથી એક જાય તો પાંચ અને એકમાંથી એક જાય તો જીરો. તો શું આવ્યું? પચાસ રન. તો સુરેશ અને સચિનના રન વચ્ચેનો તફાવત પચાસ રન. હવે બાળકો, આ આપણે સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર એકત્રીસ ઉપર સમજ્યા. એવું ને એવું જ તમારે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર સત્તર ઉપર આપેલું છે, જે તમારે જાતે જ ગણતરી કરવાની રહેશે.